તો પીને આવ્યો, તમે લખ્યું છે, બસ તમે કહેજો ભાઈ.
1995માં લીધી.
1995 લીધી 34 લાખની, આજે એની કિંમત શું હશે?
ઘણી વધારે હશે, કરોડમાં, સિંગલ ડિજિટમાં કદાચ.
કેટલી? કેટલા? 135 કરોડ.
ઓહો,
મારું બાળપણ છીનવાઈ ગયું ને એનું કારણ આ ફેશન હતી, ધંધામાં રોકાઈ.
કે હાલો ઘર લેવું છે, હવે એમાં ટેનામેન્ટ લેવું કે flat લેવો?
સેન્ડવિચ 40 રૂપિયાની સારી કે 60 રૂપિયાની સારી? કઈ સારી?
એટલે પર્સનલી 60 વાળી મને.
શું કામ એની?
એટલે ભાઈ
આ 100 વારનું મકાન 3,25,000માં મળતું હતું, આજે 3.5 કરોડનું છે.
હમ હમ
જે ભૂલ તમે કરો પ્રોપર્ટી ખોટી સિલેક્ટ કરવામાં, એમાં આખી માર્કેટને દોષ દેવો તો ખરાબ છે ને.
હમ
85ની અંદર અમે બહુ સારા પૈસા કમાતા, એટલે 25,000 રૂપિયા એ જમાનામાં અમે કમાતા.
હમ
અને અમારી આજુબાજુના લોકો જે છે ને, જ્યારે જઈને જોતા હોય એ લઈ જાય.
હોય સૌરાષ્ટ્રના, પણ કદાચ ahmedabad, mumbai, બહાર આઉટ ઓફ સ્ટેટ રહેતા હોય, તો આ કન્ફ્યુઝન હોય ત્યારે કઈ રીતે ડિસિઝન લેવું કે પ્રોપર્ટી ક્યાં લેવી? કારણ કે આ લોકોને પરમનન્ટ રહેવાનું જ નથી, પણ છતાંય તમે કહો છો કે એક પ્રોપર્ટી પોતાની હોવી જોઈએ, તો એ ડિસિઝન કઈ રીતે લેવું?
બહુ આમ દુઃખ તો આમ આના ઉપર 1 કલાક 2 કલાક કે 12 કલાક બોલી શકાય, અથવા તો જે છે ને માથું કૂટવાનું મન થાય આમ.
દરેક સામાન્ય લોકોનો એક પ્રશ્ન છે અને દરેક કમાતા એક યુવકનો જે નવી નવી જોબ લાગી ગઈ છે, પૈસાની આવક ચાલુ થઈ ગઈ છે, એક સિમ્પલ પ્રશ્ન હોય છે, પૈસાનું રોકાણ ક્યાં કરવું, ઘરનું ઘર ક્યારે થશે, લેવું કે ન લેવું, flat લેવો કે ટેનામેન્ટ લેવું, આ એટલા બધા ગાડી પહેલા લઈ લેવી જેનાથી રોડ ટ્રીપ થાય, એટલા બધા પ્રશ્નો અને એટલું બધું કન્ફ્યુઝન હોય ને ત્યારે કંઈક એવી રીલ આવી જાય ને એનાથી થોડુંક ઇન્ફ્લુઅન્સ થઈ જઈએ અને પછી ડિસિઝન લઈ લેતા હોઈએ. આવું કન્ફ્યુઝન મને પણ હતું અને છે. તો આનું સોલ્યુશન શું હોઈ શકે, કઈ રીતે ડિસિઝન લેવું, શું કરવું, એના વિશે થોડીક રિયલ એસ્ટેટ અને ડિસિઝન એમાં કઈ રીતે લેવું એના વિશે ચર્ચા કરવી છે. આપણી સાથે છે દીપકભાઈ ગાનાબર. આ સબ્જેક્ટમાં એમનું ઊંડાણપૂર્વકનો અભ્યાસ છે અને પોતે પણ એક્સપર્ટ છે આના. સીધો જ પ્રશ્ન દીપકભાઈ, ભાડે રહેવું કે ઘરનું ઘર લેવું કે મ્યુચ્યુઅલ ફંડમાં પૈસા મૂકવા? ઇન્વેસ્ટમેન્ટના પાર્ટ ઉપર પછી આવશું, પણ પહેલો જ પ્રશ્ન, ભાડે રહેવું જોઈએ કે પોતાનું ઘર લેવું જોઈએ?
શક્ય હોય ત્યાં સુધી ઘર લેવું જોઈએ. એના ભાડે રહેવું કે મ્યુચ્યુઅલ ફંડમાં કરવું, એ બેમાં માનસિકતા જે ફરે ને, ભાડે રહેતા હો અને મ્યુચ્યુઅલ ફંડમાં રોકતા હો, એટલે જે આઝાદી મળે ને તમને કે ભાઈ ઓકે પૈસા મારી પાસે છે, એ તમને લોંગ ટર્મ
હમ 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 હમ
આમ બહુ હર્ટ કરી જાય. એના કરતાં શક્ય હોય ત્યાં સુધી ઘરનું ઘર લઈ લેવું જોઈએ.
પણ ઘણી બધી વસ્તુ હવે ડિજિટલ પ્લેટફોર્મ્સ એટલા બધા છે, બધા એક્સપર્ટ્સ પોતપોતાના ઓપિનિયન આપતા હોય. ઘણીવાર મ્યુચ્યુઅલ ફંડ એક્સપર્ટ્સ જોડે મેં પણ ઘણા બધા પોડકાસ્ટના interview કર્યા છે, તો એમનું કહેવાનું એમ છે કે મ્યુચ્યુઅલ ફંડમાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરો, જે તમે ઈએમઆઈ આપવાના છો, તમે એ એટલી જ અમાઉન્ટ તમે મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરો અમુક વર્ષ સુધી, પછી તમારી પાસે ફાઇનાન્શિયલ ફ્રીડમ પણ હશે, એટલું કોર્પસ એ ભેગું થયું હશે, તો તમે બહુ સારી રીતે સારી જગ્યાએ લેન્ડ કે પ્લોટ કે જે કંઈ પણ તમારે પ્રોપર્ટી પરચેસ કરવી છે એ કરી શકો છો. તો આને કઈ રીતે જોવો છો?
લિવ ઇનમાં રહેવું વધારે સારું કે મેરેજ કરવા વધારે સારું?
લગ્ન.
લગ્ન કરીએ તો પછી ઘણી બધી તકલીફો છે, ઘણી બધી જવાબદારીઓ આવી જાય, પણ લિવ ઇનમાં તો એવું કાંઈ નથી. તો પણ જિંદગીમાં ઘણી બધી વાર જવાબદારી જે છે એ તમને જવાબદાર બનાવે. જ્યારે ઘરનું ઘર હોય ત્યારે તમારા માટે લોંગ ટર્મ સસ્ટેન છે. ઈએમઆઈ તમને જે છે ડિસિપ્લિન ઈએમઆઈ આપે, એ મ્યુચ્યુઅલ ફંડ ક્યારેય નથી આપી શકતું. ઘરના ઘરનો કોઈ વિકલ્પ જ નથી. હું એનો ભુક્તભોગી છું. હું વાત કરું, મારા ફાધર 80sમાં દિલ્હીમાં કામ કરતા અને બહુ સરસ કામ કરતા. We are super settled at that time. Super settled એટલે દર મહિને 85ની અંદર અમે બહુ સારા પૈસા કમાતા. એટલે 25,000 રૂપિયા એ જમાનામાં અમે કમાતા. અને અમારી આજુબાજુના લોકો જે છે ને, જ્યારે જઈને જોતા હોય એ લઈ જાય, પણ તે દિવસે એ ભાડે રહેતા. હવે આપણને તો જાજી ખબર ન હોય, પણ જે ઇન્ટરનલ એ લોકોની વાત થાય ને, તો કે પૈસા ઘરમાં રોકાણ કરે એ ડેડ ઇન્વેસ્ટમેન્ટ છે, એટલે એ ના કરાય. પૈસાને ધંધામાં જ ફરતા રખાય. એના મિત્રો મારા ફાધર પાસેથી લઈ જઈ અને જે પ્લોટ લઈ ગયા હતા એ આજે કરોડપતિ છે. અને એ ધંધામાં ને ધંધામાં પૈસા હતા, એ ધંધામાં ક્યારે ખોવાઈ ગયા ખબર ન પડી. અને એ ફેશન પતી ગઈ કે ભાડે રહેવાની. ઘરના ઘરની આવી ત્યારે અમારી પાસે ઘર બહુ નાનું હતું, જગ્યા નહોતી. 10,000, 15,000, 25,000 વાર જગ્યા લઈ શકે એમ હતા અમે 85 90sમાં. પણ ત્યારે આજ તમે કીધું ને, અત્યારે આજ એ બધા બધા એ ત્યારે બધા ધંધામાં રોકો, ધંધામાં રોકોની વાતો કરતા હતા. એ અમને મારું બાળપણ છીનવાઈ ગયું ને, એનું કારણ આ ફેશન હતી, ધંધામાં રોકાઈ.
એટલે એ 100% લઈ શકતા હો તો ઘરનું ઘર પહેલાં જ લેવું જોઈએ.
હવે એવું કન્ફ્યુઝન થાય દીપકભાઈ ક્યારેક કે કઈ ઉંમરમાં પોતાના ઘરનો પ્લાન કરવો. અમુક લોકોની મૂવેબલ જોબ હોય કે ટ્રાવેલવાળી હોય કે સેટલડ ન હોય, સિટી બાબતે એવું કન્ફ્યુઝન હોય, સૌરાષ્ટ્રના પણ કદાચ ahmedabad, mumbai, બહાર આઉટ ઓફ સ્ટેટ રહેતા હોય, તો આ કન્ફ્યુઝન હોય ત્યારે કઈ રીતે ડિસિઝન લેવું કે પ્રોપર્ટી ક્યાં લેવી? કારણ કે આ લોકોને પરમનન્ટ રહેવાનું જ નથી, પણ છતાંય તમે કહો છો કે એક પ્રોપર્ટી પોતાની હોવી જોઈએ, તો એ ડિસિઝન કઈ રીતે લેવું?
એના માટે છે ને એક માનસિકતા બદલવી પડે. આપણે સૌરાષ્ટ્રની માનસિકતા ખાસ કરીને એવી છે કે બચત મારો બીજો ભાઈ, જ્યારે કે એટલે એ બ્રોકરને પૈસા દેવામાં બચે, પણ બ્રોકર વગર મકાન લેવું એટલે એ તમને ખબર છે કેવું?
કેવું?
શેર બજાર અને મ્યુચ્યુઅલ ફંડ જેવું. શેર બજારમાં 95% લોકોના પૈસા તૂટે, મ્યુચ્યુઅલ ફંડમાં તૂટે?
નહીં.
ઓકે, તો સેમ જ્યારે કોઈ વ્યક્તિ બ્રોકર થ્રુ ઘર લે ત્યારે 99.9% એ પ્રોબ્લેમમાં ન આવે, કેમ કે એ તમને સમજી, તમારા આવતા 5 વર્ષ સમજી, 25 વર્ષ સમજીને તમે એક 20 લાખનું ઘર લ્યો છો કે 200 કરોડની પ્રોપર્ટી, જો તમારી પાસે સારો બ્રોકર છે તો તમે તરી ગયા. ahmedabadમાં છે, mumbaiમાં છે, બેંગ્લોરમાં છે, બધે આ સિસ્ટમ છે. અને જેટલા મોટા માણસો છે એ બધાની પાસે બ્રોકરોની ટીમ છે. એટલે આ બધો જે પ્રશ્ન છે એના માટે એક બ્રોકર સારો ગોતી અને એની સાથે કન્સલ્ટ કરી શકાય અને તો 100% તમે તરી જાઓ એમ.
પણ એમાં એવી આઈડિયોલોજી છે કે પછી આફ્ટર ઓલ તો લોન જ્યારે રીપે થાય ત્યારે તો ઓલમોસ્ટ ડબલ અમાઉન્ટ આપણે પે કરતા હોઈએ.
તમે બહુ આમ દુઃખ તો આમ આના ઉપર 1 કલાક, 2 કલાક કે 12 કલાક બોલી શકાય, અથવા તો જે છે ને માથું કૂટવાનું મન થાય આમ આમ ઇન લોજિકલ વે 20 વર્ષે ડબલ પૈસા તમે દો છો, પણ તમે ભાડું કેટલું આવ્યું એ ખબર છે? ગણ્યું કોઈ દી? તમે ભાડે રહ્યો છો ને, તમે જો ન લીધું હોત તો તમે ભાડે દેત, એ અઢી ગણું ભાડું થઈ જાય છે. ભાડાની કિંમત ગણો, 9% લેખે તમારી પ્રોપર્ટીની વેલ્યુ વધે છે, એ તમે જુઓ. પણ આ ગુમરાહ કરવાની, તમને ગુમરાહ કરવાની એક બહુ સરસ વાત કહું, આ લોકો કેવી રીતે કરતા હોય છે. એક નાવિક, એક સ્ટીમર હોય છે, એ સ્ટીમરની અંદર જે છે ને એક જણો દારૂ પીને આવી જાય છે. તો ઓલો કહે કે ભાઈ યાર, એક જે સૈનિક ટૂંકમાં જે એનો હોય ને કલીગ, એ કહે છે કે ભાઈ તું લખતો નહીં, હું પીને આવ્યો. તો કે ભાઈ ના ના, એ કે યાર મારે તો લખવું પડે, તું પીને આવ્યો ને. તો એ કે પણ મોટા તું સમજ તો ખરી કે આમાં મારી ધંધો જાય, મારી આબરૂ જાય, કે મને ઉપરથી તું પીને આવ્યો તો અમે લખ્યું છે, બસ વાત પતી ગઈ, વયો ગયો. 15 દી પછી ઓલાનો વારો આવ્યો, તો જે અકળું થઈને કહેતો હતો તે કીધું એ મારે લખવું પડે. એ આવ્યો નીચેથી પાછો ચડ્યો, તો ઓલા લખ્યું કે આજે ભાઈ પીને આવ્યા નથી. ઓલા કે એલા આમાં રોજ હું ખોટું લખ્યું એ કે મેં આજે પીને નથી આવ્યો.
આ તમને એ સમજાવે છે કે જી કહેવાનું એનો મતલબ કેવી રીતે કહે છે. અધૂરી માહિતી આપી અને છેતરવાની સિસ્ટમ જે છે ને એ સૌથી વધારે ક્યાંય હાલતી હોય ને તો એ ઇન્સ્ટા રીલમાં ચાલે છે. અને જો તમારે ઇન્ફ્લુએન્સર બનવું હોય તો એનો પહેલો નિયમ એ કે ખોટી માહિતી આપો અને તમે સુપર સે ઉપર છવાઈ જશો. આખું ગામ એમ બડબડ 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 કરે છે કે તમારે તમારું એક મકાન તમારું ને એક તો તમે બેંક માટે લ્યો છો, તો તારો બેંક લેવા આવે છે, રેસ તું ખાસ તું તો ભાડું દે જ ને ભાઈ. ઓકે, પાછા શું કહે કે હું તમને ઘર બચાવી દઈશ. કેવી રીતે? તો કે એના 0 પોઈન્ટ આટલા ટકા આમાં તમે કરો ને તો વ્યાજ બચી જાય. પણ રીલ્સ આમ જ હાલે. આ આપણું વાયરલ નહીં થાય, ઓલું થશે. પણ પ્રોપર્ટીમાં તમને ખબર છે કે 2095માં રાજકોટમાં એક ભાઈ પ્રોપર્ટી લીધી 34 લાખની. તમે કહેજો ભાઈ.
1995માં.
1995 લીધી 34 લાખની. આજે એની કિંમત શું હશે?
ઘણી વધારે હશે.
કેટલી?
કરોડમાં.
કેટલા?
સિંગલ ડિજિટમાં કદાચ.
135 કરોડ.
ઓહો.
રાજકોટની અંદર 150 ફૂટ રોડ ઉપર 1998માં જ્યારે મેં ઘર બદલાવ્યું ત્યારે મને બિગ બજારની બાજુમાં, અત્યારે બિગ બજાર જે હતું એની બાજુમાં 100 વારનું મકાન 3,25,000માં મળતું હતું. આજે 3.5 કરોડનું છે. જે ભૂલ તમે કરો પ્રોપર્ટી ખોટી સિલેક્ટ કરવામાં, એમાં આખી માર્કેટને દોષ દેવો તો ખરાબ છે ને. તમે મ્યુચ્યુઅલ ફંડની અંદર ખોટા ઓલામાં ઘૂસી જાઓ, 35-40% લોડિંગ હોય અને તમે મ્યુચ્યુઅલ ફંડને દોષ દો, પણ એ કોઈ કહેશે નહીં, કેમ કે પ્રોપર્ટી માર્કેટ એવી સંતાન છે કે જે ગાળું દેવા માટે જ બનાવી છે. બધા એક જ જગ્યાની વાત લઈને ચાલે છે, મુંબઈની, બેંગ્લોરની. મુંબઈએ છેલ્લા કેટલા ટાઈમમાં કેટલું રિટર્ન દીધું કોઈ નથી ખબર. તમે ગૂગલ કરજો, તમને સમજાશે. 3 ટકાની યીલ્ડ ને 5 ટકાની યીલ્ડ, પહેલાં યીલ્ડ તું કે, પણ એ આજની કેસ. 10 વર્ષ પહેલાં પ્રોપર્ટીનો ભાવ શું હતો અને આજે શું છે? જમ્પ ક્યારેક આવે. સોનું 10 વર્ષ, છેલ્લા 15 વર્ષની અંદર સોનું એટલું નહોતું ચાલતું. આ વખતે ચાલી ગયું, તો હવે બધા સોના સોના સોના. બધાયનો એક દિવસ હોય બોસ. શાહરૂખ ખાનનો દિવસ હોય. એક ટીમ રમતી હોય ને તો ક્યારેક એ ફોર્મમાં હોય ને ક્યારેક ન હોય, પણ ફોર્મમાં આવે ત્યારે શું થઈ છે એના ઉપર ચાલે. સચિન આખી જિંદગી રમ્યો જ નથી. તો પ્રોપર્ટી જ્યારે ફોર્મમાં આવે ત્યારે કેવું કરે છે એ કોઈ નથી કહેતું. તમે આજ મુજબ તો ન કરી શકો ને. તો સોનું અત્યાર સુધી ચાલતું નહોતું તો બરોબર, હવે આ વખતે ચાલી ગયું.
એટલે બેલેન્સ કરીને ચાલવું જોઈએ એમ.
બેલેન્સ કરીને ચાલવાનું છે. હમ
અને તમારો કોઈ કન્સલ્ટન્ટ એવો હોવો જોઈએ કે જેના ઉપર તમે ટ્રસ્ટ કરી શકો. રાજકોટમાં અત્યારે 50-100 જણા એવા છે કે જે જોબ કરે છે ને જેની પાસે મલ્ટિપલ પ્રોપર્ટીઝ છે જોબમાં, જેની પાસે બે પાંચ ઓફિસ છે, જેની પાસે બે પાંચ ઘર છે અને એ ભાડાની રકમમાં
હમ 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 પેસિવ ઇન્કમ, પેસિવ ઇન્કમ ચાલુ થઈ ગઈ છે.
એને ખબર છે કે ભાઈ ઓકે, મારે દર મહિને XYZ પગાર આવે છે તો હું આટલાની EMI ભરી શકું એમ છું. પટ કરીને પ્રોપર્ટી લે છે અને ફ્લિપ કરી રાખે છે.
ડિસિઝન લઈ લીધું કે હાલો ઘર લેવું છે, હવે એમાં ટેનામેન્ટ લેવું કે flat લેવો?
તમારી એજ, ફેમિલી અને સરાઉન્ડિંગ્સ એ મુજબ તમે નક્કી કરો.
હમ
માની લો તમે અત્યારે તમારી જે એજ છે તો તમે અત્યારે થોડા આઘા જઈ શકો એમ છો, તમારી ફેમિલી લાઈફ છે, તમારે સિક્યોરિટી જાજી જોઈએ છે, તમે એન્જોય કરી શકો એમ છો, તો મસ્ત મજાનો flat લ્યો.
હમ હમ હમ
એ flat લીધા પછી તમે એને નજીક લ્યો છો કે દૂર લ્યો છો?
હમ હમ
જનરલ કેસની અંદર લોકોને શું થાય કે આજે દૂર છે એ આજે નથી લેવો.
હમ હમ
બોપલમાં એવું જ હતું, નોઈડામાં એવું જ હતું, ગુડગાંવમાં એવું જ હતું.
યસ.
તમે જેન્યુન, હું જનરલ બધાને પૂછતો હોઉં છું,
હા હા.
તમે ઇન્વેસ્ટ ક્યાં કરો?
મ્યુચ્યુઅલ ફંડ છે.
જો કોઈને ઇન્વેસ્ટ કરવાનું હોય, ના, હું વ્યક્તિમાં ઇન્વેસ્ટ કહું છું.
હા, એફડી, મ્યુચ્યુઅલ ફંડ. હમ
એક માણસ આઈએએસની એક્ઝામ આપવાની પ્લાનિંગ કરતું હોય અને struggle કરતું હોય અને એની અંદર તમે ઇન્વેસ્ટ કરો, કે એક માણસ 25,000 રૂપિયાની નોકરી કરતી હોય એમાં ઇન્વેસ્ટ કરો.
હમ હમ હમ
આઈએએસની એક્ઝામ આપે છે, એ કમાતો નથી અત્યારે, પણ બહુ સરસ છોકરો છે અને એના પપ્પાજી છે એ 25, 30, 40 હજારની નોકરી કરે છે.
હમ હમ
હવે તમારે બેયને લાખ લાખ રૂપિયા બેમાં ઇન્વેસ્ટ કરવાના છે, કેમાં કરો?
ઓબ્વિયસલી યુપીએસસી જે કરે છે.
ઓકે, કેમ? ઓલો તો કમાય છે અત્યારે, પણ પ્રોપર્ટીમાં તમે ઊંધું કરો છો.
હમ
પ્રોપર્ટીમાં તમે જે સેટલડ એરિયા છે, જે ડેવલપ થઈ ગયો છે, જે હવે 25-30 વર્ષનો થઈ ગયો છે, તમારી બધી કમ્ફર્ટ ઝોનમાં છે, એમાં જાઓ છો.
હમ
જ્યારે નહીં કે કયો ડેવલપ થવાનો છે. પહેલાં કાલાવડ રોડ ચાલતો તો કાલાવડ રોડ ઉપર જતા હતા, હવે રૈયા રોડ ચાલે છે તો બધાને રૈયા રોડ ઉપર જ જવું છે.
હમ
તમારા મુજબ નક્કી કરો તો તમે પૈસા કમાઓ. પ્રોપર્ટીમાં પૈસા કમાય જ છે, પણ ખોટા ડિસિઝનના કારણે તકલીફ મારીએ છે.
હમ
એટલે તમારા માટે જો આજે પ્લાન કરતા હો તો તમારે થોડું દૂર જવું જોઈએ, થોડો રિઝનેબલી મોટો flat લેવો જોઈએ. ઓકે, અને જે છે એને એન્જોય કરવા માટે જે છે તમારી પાસે ટાઈમ, એજ અને ગ્રુપ બધું જ છે.
હમ હમ
સિટીની અંદર તમે 600 ફૂટનો flat લ્યો, એ જ તમે જે છે એ થોડાક બહાર જાઓ તો 1100 ફૂટનો flat આવે છે.
હમ ડિસિઝન થઈ ગયું કે flat લેવો છે. હવે ત્રણ ચાર સાઇટ્સ મતલબ જાતા હોય એટલે દર રવિવારે ફિક્સ જ હોય છે લોકોનું, દર રવિવારે પ્રોપર્ટી જોવા માટે નીકળી જવાનું. અમુક મતલબ જે એ ઝોનમાં હોય ને એને તો ફિક્સ જ હોય કે સેટરડે સન્ડે આ જ કરવાનું છે. જાય ત્યારે કઈ કઈ વસ્તુઓ, કેવું છે કે એઝ અ બાયર હું મારી રીતે વિચારતો હોઉં, મારી પાસે મતલબ અમુક લોકો વધારે પડતા એક્સપર્ટ્સ હોય છે કે જે આપણે નથી જાણવાનું એ પણ જાણીને રિસર્ચ, પણ આટલી મોટી અમાઉન્ટ ઇન્વેસ્ટ કરીએ છીએ, જીવનનો એક મહત્ત્વનો ભાગ હોય છે ઘર, તો એ લેવા જાય ત્યારે ક્યાં કઈ કઈ વસ્તુઓ જોવી જોઈએ ફર્સ્ટ ઓફ ઓલ એ સમજવી છે. પછી એ સમજવું છે કે શું ન જોવું કે શું અવોઇડ કરવું અને એનું કમ્પેરિઝન કેવું હોય એને થોડુંક ડિટેલમાં સમજવું છે.
કોઈ પણ વખતે તમે જ્યારે flat લેવાનું કે કોઈ પણ પ્રોપર્ટી લેવાનું નક્કી કરો ત્યારે તમારે ટાઈમ લિમિટ કે ભાઈ ઓકે, 3 મહિનામાં મારે લઈ લેવી છે. ઓકે, એટલે એ એક ટાઈમ. હવે તમને ખબર છે કે ભાઈ ઓકે, મારું બજેટ શું છે અને મારું ડેસ્ટિનેશન કયું છે, હું આ બે ત્રણ પ્રોપર્ટીમાંથી લઈ શકીશ. જી તમે 10 પ્રોપર્ટી કીધી, એ દસે દસ પ્રોપર્ટી જી જોવા જાઓ ને એના વિશે લખો.
ઓન પેપર આવી જાય.
ઓન પેપર આવી જાઓ. ઓકે, શું પ્લસ છે, શું માઇનસ છે. જો તમે 10 પ્રોપર્ટીમાં લખી લીધું શું પ્લસ અને માઇનસ, તો તમને એમાંથી ત્રણ પ્રોપર્ટી સારી મળશે કે ભાઈ okay, go for this three. એની અંદર તમે તમારા રેટિંગ આપો કે લોકેશન, પ્રાઇસ, XYZ, જે હું એની અંદર કે ભાઈ ઓકે, લોકેશનની અંદર કેવું છે, ટ્રાન્સપોર્ટેશન કેવું છે, ફેમિલી માટે કેવું છે, ફ્લોર પ્લાન કેવો છે, પેમેન્ટ ટર્મ્સ જે છે એ મને અનુકૂળ આવે એવી છે કે નહીં, ફ્યુચરમાં એનો ડેવલપ એપ્રિસિએશનનો ચાન્સ કેટલા છે. આ 10 મેટર જે છે તમે એની અંદર જે લખ્યું એ દસે દસમાં તમે ને તમે માર્ક આપો જે તમારા પ્રાયોરિટીઝ છે, અને તમે નક્કી કરો કે 70% જેમાં આવ્યા ને એમાં તમારે વયું જવું જોઈએ. પણ અત્યારે નક્કી કેવી રીતે કરે છે લોકો કે આજે જોવે છે, પછી પાછા 3 મહિના પછી કે હવે ઓલી સારી હતી કે આ સારી હતી. લખ્યા વગર એને સમજણ નથી પડતી. આ લખી લઈએ તો તમારો ડિસિઝન 100% ફાઇનલ થઈ જાય.
પણ જ્યારે પ્રોપર્ટીની વાત આવે ને ત્યારે કયા પેરામીટર્સને એકચ્યુઅલ ચેક કરવા જોઈએ? તમારી દ્રષ્ટિએ શું લાગે છે કે આ પેરામીટર્સ કે આ વસ્તુ તો વેરીફાઈ કરવી જ જોઈએ ને આ સારી હોવી જ જોઈએ આ વસ્તુ, કે આટલી વસ્તુ તો જોવાની જ છે એમ? ભલે નો ડાઉટ ફેમિલીને ગાર્ડન ગમે છે, આ ગમે છે, એમ્યુનિટીઝ એ બધું તો જોવાના જ છે અને જ્યારે લેવા જાય ત્યારે સેલ્સમેન પણ ત્યાં જે હશે એ કહેશે જ. પણ એઝ અ એક્સપર્ટ મારે તમારી પાસેથી એ સમજવું છે કે કયું પેરામીટર એવા છે કે જે લેતા પહેલાં તમારે આઈડેન્ટિફાઈ કરી અને એને પ્રાધાન્ય આપવું જોઈએ?
કોઈ પણ જગ્યાએ જ્યારે flat લેવા કે કોઈ પણ પ્રોપર્ટી લેવા જાઓ ને ત્યારે બિલ્ડરની પાસ્ટ હિસ્ટ્રી, એને શું કર્યું છે, કેવી રીતે કર્યું છે, ઓકે, એનો મોટો. ઘણી બધી વાર કેવું હોય કે આપણે લેવા જતા હોય ને ત્યારે સસ્તું છે કરીને લઈ લઈએ, પણ સસ્તું શું કામ છે, બેક સ્ટોરી તમને દરેક પ્રોજેક્ટની ખબર હોવી જોઈએ તો તમે ચાલો. એટલે સિમ્પલી સસ્તા માટે નહીં પણ બેક સ્ટોરી માટે જો તમે જાઓ તો તમે તમારા માટે બેસ્ટ છે. જેટલા લોકો સસ્તામાં ગયા છે એ મર્યા છે અને 100% મર્યા છે. બિલ્ડરનો મોટો જોવાઈ ગયો. ત્યાર પછી એ પ્રોજેક્ટ કે જ્યાં છે લોકેટેડ એ એરિયાનું ફ્યુચર શું છે. ઓકે, સપોઝ કરો કે આજે હું તમને એમ કહું કે હું હાથેથી નંબર પ્લેટ લખું સ્કૂટરની, તો એ એનો એરા ખતમ થઈ ગયો. હવે હું તમને એમ કહું છું કે ભાઈ ઓકે, હું ફ્લેક્સ, તો એનો સસ્ટેન થઈ ગયો. હવે હું એમાં ફ્લેક્સની નેમ પ્લેટ કે રેડિયમની નેમ પ્લેટ હવે એ પતી ગઈ, કેમ કે હવે ઓલા લોકો નેમ પ્લેટ મારીને દે છે. પણ એક ટાઈમે તો એ બહુ ચાલતું હતું. એક ટાઈમે પેઇન્ટિંગ નેમ પ્લેટ, ઓલી નંબર પ્લેટ પેઇન્ટ કરવી એ સારો ધંધો હતો. તો હવે આજે મારે કેમાં જવું જોઈએ? તો કે ભાઈ ઓકે, હવે જે ચિપસેટવાળી નંબર આવવાની છે તો અહીંયા સુધી પહોંચી ગયા તો મારે ચિપસેટમાં રોકાણ કરવું જોઈએ. એમાં ન કરી શકું તો આ જે એમ્બોઝ નંબર પ્લેટ ગવર્મેન્ટને સપ્લાય કરે છે એમાં business કરવો જોઈએ. પણ આપણે જઈએ છીએ શું તો કે ભાઈ ફ્લેક્સ સસ્તું છે એમાં વયા જાય, રેડિયમ સસ્તું છે, પણ હવે રેડિયમનું કામ બંધ થઈ ગયું ભાઈ. તો જે એરિયા નવો ડેવલપ થવાનો છે, થાય છે, જ્યાં રોડ રસ્તા ફ્યુચર સારું છે, લોકો જાય છે, અહીંયા જવું જોઈએ.
બિલ્ડરની હિસ્ટ્રી,
લોકેશનનું ફ્યુચર.
લોકેશનનું ફ્યુચર, આને ફર્સ્ટ ઓફ ઓલ જોવાનું છે. દીપકભાઈ, બીજો એ પ્રશ્ન પૂછીશ કે એવી કોઈ વાત કે જે આ લેવાની, જે પરચેસ કરવાની, ઘર લેવાની પ્રોસેસ હોય એમાં મિસ કરી દેતા હોઈએ આપણે, અજાણતા થઈ જતી હોય, તો એવી કઈ મિસ્ટેક્સ કે જે બાયર હંમેશા ભૂલથી કરી દેતો હોય ને લીધા પછી પછતાતો હોય?
ઇન જનરલ રાજકોટની માર્કેટ છે ને એની અંદર અત્યારે બે ત્રણ વસ્તુ બહુ સરસ રીતે ખોટી રીતે ચાલી રહી છે. એક માન રાખવાની કે કોઈને પ્રોપર્ટીના રેટની ખબર નથી, સિસ્ટમની ખબર નથી. ઓકે, એ શું કામ શું ભાવ છે એ નહીં પૂછે કોઈ, પણ સિમ્પલી એમ કહે છે કે ભાઈ ઓકે, ઓલા 6,000 રૂપિયા કીધા, તમે 6,500 રૂપિયા કીધા, તમે 6,000માં આપી દો. એટલે બિલ્ડર અત્યારે જે બેઝિકલી દેવા માટે પ્રખ્યાત હતા એ બિલ્ડરો બેકઆઉટ કરતા જાય છે, કેમ કે લોકોને ખાલી ભાવમાં જ જવું છે. સિસ્ટમ ના ખબર હોવાના કારણે ઓછા પૈસાથી અહીંયા લઈ લે છે. પણ એ ગણવા કેવી રીતે? હું તમને એક સિમ્પલ વસ્તુ કહું. એક 100 ફૂટનું flat બનાવવા માટે તમને મારે 100 ફૂટનો એક flat વેચવો છે તો એ કાર્પેટમાં અત્યારે અહીંયા વેચાય છે. હવે એક વ્યક્તિ 100 1700 રૂપિયામાં તમને 100 ફૂટ આપે છે, 17 રૂપિયા ફૂટ, અને બીજો વ્યક્તિ 2000માં એટલે કે 20 રૂપિયા ફૂટ આપે છે.
હમ હમ
કોણ સસ્તું?
હમ 17 વાળો સસ્તું.
ઓકે, કેટલા ટકા સસ્તું?
હા, 15%.
15% સસ્તો જ હોય.
હમ
પણ એને જેન્યુઇન વે જો એની બેક સ્ટોરી કહેવા જાઓ તો કે ભાઈ બધા શું કહે, તમે ઇન્ફ્લુએન્સર જી જુઓ ને, સુપર બિલ્ડઅપ નહીં, બિલ્ડઅપમાં જોવાય, વો ડબલ લઈ જતા હે, લોડિંગ જ્યાદા ડાલતા, યે કરતા હે.
હમ
જ્યારે એક વ્યક્તિ 100 ફૂટ દેવા માટે તમને કાર્પેટ એટલે અંદરનો એરિયા એ 100 ફૂટ, હા એ ઓકે.
હમ વાપરીએ આપણે એ.
બિલ્ટઅપ એટલે તો કે દિવાલ સાથે ગણાય.
હમ
તો આ 10 ફૂટ બાય 10 ફૂટનો રૂમ છે તો એની દિવાલો ગણો તો 10.5 બાય 10.5 એટલે એ 110 ફૂટ થયું. હવે સુપર બિલ્ટઅપ એટલે શું? તમે આવ્યા એ ફોયર, તમે ચડ્યા એ દાદરા, લિફ્ટ, એમેનિટીઝ, પાર્કિંગ, બેઝમેન્ટ, આ બધું આવે.
હમ બધું.
હવે એક વ્યક્તિ તમને 100 ફૂટ વેચવા માટે 145 ફૂટ કાર્પેટ દે છે, ફોયર નાની દે, એમ્યુનિટીઝ નાની દે, બેઝમેન્ટ નો દે, આ બધું કરીને 145 ફૂટ દે.
હમ હમ
સેમ ટાઈમે બીજો 200 ફૂટ દે.
હમ
તો હવે 1700 વાળો જે છે એ 145 ફૂટ કાર્પેટ, 100 ફૂટ આપવા માટે 145 ફૂટ કન્સ્ટ્રક્ટ કરે છે.
હમ હમ
એટલે લેવિશ નથી, બીજું નથી, ત્રીજું નથી, કોમ્પ્રોમાઇઝ છે.
કોમ્પ્રોમાઇઝ છે એની અંદર.
ઓલો જે છે બધું જ બેસ્ટ લાગે એટલા માટે તમને 200 ફૂટ કાર્પેટ, 100 ફૂટ કાર્પેટ દેવા માટે 200 ફૂટ કન્સ્ટ્રક્શન કરે છે.
હમ હમ
એમ્યુનિટીઝ બહુ સરસ આપે છે, બેઝમેન્ટ પાર્કિંગ આપે છે, જે તમારા ફ્યુચરને સિક્યોર કરે છે. પાર્કિંગ વગરના ઘર આગળ જતાં ડિસ્ટ્રોય કરવા પડશે.
હમ હમ હમ
પણ લોકો શું ગણે છે કે ઓલાનો 1700 વાળો ફ્લેટ જે છે ને એ સારો છે, આ મોંઘો છે.
હમ
ફ્યુચરની સાથે રમત કરે છે.
હમ
એ રમત જો સુપર બિલ્ડઅપ નહીં સમજતા થાય રાજકોટના લોકો અને કાં બિલ્ડર સમજાવતા નહીં થાય તો આમ નમચાઈ રાખશે.
હમ
એટલે આ એક જોવું જોઈએ.
બહુ મહત્વની વાત કીધી કે આપણે આ સિચ્યુએશનમાં અત્યારે આ વિચારી લીધું, પણ આપણે એ નથી વિચાર્યું કે આપણા માટે જ છે બાકીની બધી વસ્તુ.
તમે ઇન જેન્યુઇન વિચાર કરો, હું તમને કહું, સેન્ડવિચ 40 રૂપિયાની સારી કે 60 રૂપિયાની સારી?
હા. હમ હમ એટલે પર્સનલી 60 વાળી મને.
કઈ સારી? શું કામ એને ઇન જેન્યુઇન?
એટલે ગાર્ન તમને પ્રોપર પ્રેઝન્ટ કરે, તમને સારી રીતે કેચઅપ સાથે.
હા હા, તમને ઘણી બધી વાર મેં જે જોયું છે કે 40 વાળો જે છે ને એની સેન્ડવિચ જોખો ને તો એ 60 ગ્રામ હોય ને ઓલો જે છે ને તમને 150 ગ્રામ દે છે, લોડેડ હોય છે.
હા, લોડેડ હોય, ચીઝ ને બધું આવે.
પણ આપણે ત્યાં શું કે સસ્તું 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 સારું. તમે 60 વાળી શું કામ બોલ્યા ખબર તમને? કેમ કે ફૂડ છે.
હમ હમ
તમે ઘરમાં આવું ન કે જે કોઈ મેટર જે હોય છે ને, એટલે થોડુંક સમજીને કામ કરીએ ને તો પ્રોપર્ટીમાં બી મસ્ત મલાઈ છે, બહુ સરસ છે.
હમ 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 હમ
પણ જો આંધુકડિયા કરી, પણ એના માટે સૌથી સારો રસ્તો broker.
હમ
Ahmedabad, Mumbai, Delhi, Bangalore, Canada, US, Europe, anywhere real estate જ્યાં બ્રોકર ડ્રીવન છે ને એ મસ્ત જ ચાલે છે.
મિત્રો, દીપકભાઈ સાથે ખૂબ ઊંડાણપૂર્વક ચર્ચા કરી, રિયલ એસ્ટેટને સમજવાનો પ્રયત્ન કર્યો, એનું માર્કેટ અત્યારે રિસન્ટ સિચ્યુએશન શું છે એને સમજવાનો પ્રયત્ન કર્યો. તો આવા જ કંઈક વિષય સાથે ફરી મળીશું અને વાત કરીશું વાત ગુજરાતી પર.